આવા નેતાઓ કરતા સાધારણ માણસ જયેશભાઈ જેવા સારા માનવી શિક નથી માનતા આપણે સૌ કે આવા નેતાઓ કરતા સાધારણ માણસો સારા આપણા કે જ્યારે આપણને જરૂર પડે ત્યારે અડધી રાતે આવી ભારત એવા માળાની આપણા સમાજની અંદર જરૂર હે ધારાસભ્યો આપણે ઘણા જોયા પણ આવો કોઈક દિવસ અમારા નવકાંઠા વિસ્તારની અંદર કનુભાઈ ધારાસભ્ય હે અમારે પણ બાવળાની અંદર મર્ડર થયેલું હતું અમારે પણ બાવળાની અંદર મડેલ કરેલું હતું ત્યાં તનુ ભાઈ પણ રાત દિવસ મહેનત કરાઈ તે લોકો પોલીસ સમાજના લોકોને ન્યાય અપાયો હતો પરંતુ આ તો સરકારના એક કેબિનેટ મંત્રી અત્યારે જ વાત કરી કે એમના છોકરાને પણ પોલીસ વાળા લઈ ગયેલા હતા તો એમના પણ ક્યાં હતા કે એક સહી કરો તો અમે છોડી મેળવી પરંતુ એમને ડાયરેક્ટ કુંવરજીભાઈ બાવળિયા સાહેબે વાત કરી પોલીસ સ્ટેશનની અંદર અને એ પોલીસ સ્ટેશનના લોકોએ એક સહી પણ ના માગીના જવા દીધા તો શું આ કોળી સમાજના બીજા યુવાનો અંદર હ એ કોળી સમાજના નહીં અન્ય સમાજના હ ખોટી વસ્તુ મને એ કોળી સમાજના યુવાનો નહીં તો ક્યાં જ કુંવરજી બાવળીયા સાહેબ છોડાવવાના આવતા આજે દસ દિવસે કાલે કુંવરજી બાવળિયા સાહેબ મીડિયા સમક્ષ આવ્યા અને એમણે કીધું કે બે વખત મેં પોલીસ સાથે મિટિંગ કરી એસપી સાથે મિટિંગ કરી અને

જે કાયદેસરની કાર્યવાહી થશે શું કાયદેસરની અમરેલી ની અંદર પટેલની દીકરી સંડોવણી હતી તે પોલીસ ને સસ્પેન્ડ કરવામાં આવ્યા તો આ પણ જે નિર્દોષ લોકો ઉપર જે પથ્થરમારો થયો છે એ પોલીસ વાળાને પણ સસ્પેન્ડ થવા જોઈએ કે ના થવા જોઈએ

કે કોઈ પણ વ્યક્તિએ ઉશ્કેરવા માટે થોરિયાળી ગામમાં આવવું નહીં કેમ ભાઈ અને સમાજના વ્યક્તિઓ છે સમાજના વ્યક્તિઓ ગમે ત્યાં સો કિલોમીટર પણ જાય તો એ જે પણ વ્યક્તિ હોય એ ભાઈઓના ઘરે જઈને પાણા માંડે છે કે નહીં કે ભાઈઓ હોય એટલે એક દિલની અંદર ઉમેદ જાગે છે કે આ મારો કોળી છે આ મારો સમાજનો ત્યાં જઈને હાલતા વ્યક્તિ પાણી પી લે હાલતા વ્યક્તિ ખાઈ લે કારણ શું તો કે એ સમાજનો છે દસ દસ દિવસે

તો હવે આપણે નક્કી કરવાનું છે કે આપણા માટે રાજા બનવા માટે સમાજના અમુક આગેવાનો જે પોતાની ખુરશી બનાવવા માટે બચાવવા માટે જે ટિકિટ માગે માટે જે ગુલામો બની ગયા હે પાટું મારીને છેટા તગડો કે અમારે તમારી જરૂર નથી અમારે અમારા સમાજના નેતાની જરૂર છે અને યુવા યુવાની જરૂર હે જેમ કે આપણા જયેશભાઈ આપણી પડખાડ તિરાતે આવીને ઉભા હે ગમે ત્યાં મેં જયેશભાઈને ફોન કર્યો છે જયેશભાઈ વ્યવસ્થિત જવાબ આવ્યો છે અને સારું એવું માર્ગદર્શન આપ્યું છે આપણે આવા નેતાની જરૂર છે એટલે હું તો એવું જ વ્યક્તિ અને એવું જ માનું છું જેને કહું એના માટે કહું છું ખોટું લાગે તો કડીક લગાડજો પરંતુ આ ઘટના જે બની એની અંદર આપણે સૌ કોઈને જાણ મળી ગઈ કે આપણે કેવા વ્યક્તિને આપણે ચૂનેલો છે અને ખરી રીતે આપણે કેવા વ્યક્તિની જરૂર છે જાતું નથી કહેતો પરંતુ ભાઈની આત્માને શાંતિ મળે એ માટે આ તમામ લોકોને જેને પણ હત્યારા છે તે તમામ લોકોને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને જે પણ આપણા છ્યાસી જણા ગિરફદાર થયા છે એને પણ છોડવામાં આવે અને હજુ પણ એક તમને ખાસ કરીને વાત કહી દઉં છું કે આવા નેતાઓની આપણે જરૂર નથી આપણે કેવા નેતાઓની જરૂર છે કે આપણી પડખા આવીને ઉપર ને એવા નેતાની જરૂર છે વધારે કંઈ ક્યાતો નથી જય માન ધાતા જય કોળી સમાજ વધારે બોલી હોય તો તમારો છોકરો છું સમજી અને માફ કરજો